મુરલીધર જમા તો મિત્રો, આપણે હવે વાડીએ જવા નીકળી ગયા છીએ. વાડીએ જઈને આપણે તલમાં આંટો મારવાનો છે. તલમાં દવાની જરૂર છે કે પાણી પાવું પડે શું છે, હવે એ પોઝિશન ઉપર આપણે જઈશું. તો વાડીએ જઈ રહ્યા છીએ. આપણો વાડીનો રસ્તો છે અને અહીંયા ડુંગર એને વરસાદ હોય ત્યારે સોળે કરાય, પ્રકૃતિ આમાં ખીલી ઉઠી છે. અત્યારે તો આ બધું સુકાઈ ગયું છે કે અત્યારે કાતરો થયો છે, જુઓ તમે. આપણે વાડીએ પૂગી ગયા હતા અને તલમાં આટો માર્યો છે. તલમાં કુકરની થોડુંક છે કુકર, તો કુકરની દવા છાંટી ગયો કાલે. કુકરની દવા છાંટી દઈ કાલે અને તલ એકલા છે, ઉગાવો આવ્યો છે, બહુ સારા તલ ઉગ્યા છે. પણ તલમાં અત્યારે છે ને થોડોક માકડા ને પીરાશ પડે એવું દેખાય છે. તો એના માટે હવે છે ને આપણે પાસે થ્રીપની દવા લેવી જોઈએ પહેલાં તો કુકરની, પછી કંઈક બીજી વિધિ કરવી જોઈએ આની. આપણે છે ને જો આ તલમાં આ રીતનો પીરો પડે છે, બાકી તલ તો આ રીતના ઉગ્યા છે, બહુ તલ સારા ઉગ્યા. પણ હવે આને પાણી પાવું છે આપણે, દવા છાંટીને પછી પાણી પાવું છે. હવે પાણી પાઈ તો તકલીફ ના પડે, આ લેવું છે એટલે દવા છાંટીને પછી પાણી પાઈ દઈ. આ રીતનું છે બધું. તલને નરવા નરેડી જેવા કરવા છે. દવા આપણે આમાં અત્યારે જીબ્રાલિક એસિડ આવશે અને કુકરમાં તો બેસ્ટ દવા કઈ આવે એ એગરે જાય પછી ખ્યાલ આવે. કુકર થોડો ખબાવશે, ધોરી મસી ઓલી ધોરી ફૂહલી પણ જેવું છે, એ રીતનું છે બધું ધોરી ફૂહલી. અને બાકી તલ જો તમે હવે આ તલને પાણી પાઈ દેવું છે. હુકારોની તકલીફ છે બધે, પણ હજી આમાં હુકારો આવ્યો નથી. હુકારો બીજા ઘેરામાં બધે દેખાય છે. હજી અત્યારે આમાં હુકારાનું ક્યાંય કંઈ નામું નિશાન નથી. પાણી પાય પછી હવે જોઈએ હુકારો આવે છે કે નથી આવતો. અત્યારે કાંઈ એવું છે નહીં હાલ. વાડીએ પણ તલ વાવી દીધા છે. ઓલી વાડીએ તલ આપણે ઉગી ગયા, આ વાડીએ તલ આપણે વાવ્યા છે, હાલે છે. આ ખેતરમાં આપણે શેરા હારવાનું હાલે, છેલ્લું કામ બાકી છે. હવે ધીરે શેરા હરાઈ જાય એટલે કમ્પ્લીટ આપણે કામ પૂરું થઈ જાય. થોડીક વાડિયું ને હામટી છે એટલે થોડુંક કામ મોડું ખૂટે. હવે આપણે જાય છીએ બીજી વાડીએ, તો ત્યાં ચણાના ઢગલા પડ્યા. કાલે આપણે ત્યાં થ્રેસર આવવાનું છે, એવું બધું છે. અહીંયા પણ એક વાડી છે આપણે, ખટારો પડ્યા છે, માંડવી ભરવાની છે આપણે સાંજે.
ગામમાં તો પછી ઓલી વાડીએ ચક્કર મારીને પછી ગામમાં જવાનું છે. અને આજે તો થોડુંક એવું મૂડ થાય કે આપણે ક્રિકેટ રમવા જવાનું છે, તો આજે ક્રિકેટ રમવા જવું છે. ક્રિકેટ રમીને પછી ચણામાં આટો મારી, થ્રેસર ને લુગડા ને બધું ક્યાં પડ્યું ઓકે રેડી કરી અને પછી આપણે ક્રિકેટ રમવા જવાનું છે. તો આપણે હવે ક્રિકેટ રમવા જાય ત્યારે મળીએ. જય મુરલીધર, જય માધવ. આપણી પીચ છે તે ક્રિકેટ રમવાનું ચાલુ કરીશું. અને અહીંથી એકદમ વ્યૂ આવે છે બહુ મસ્ત, કારણ કે બહુ ઊંચા લેવલ ઉપર પીચ છે આપણી. અહીંથી પાટણવાઈનો ડુંગર પણ દેખાય, ગિરનારની દત્તાત્રેય પણ દેખાય, કારણ કે બહુ હાઈએસ્ટ ઊંચી જગ્યા છે. તો આ પીચ છે આપણે. ટુર્નામેન્ટ પણ કેટલાય રમાઈ ગયા છે. આપણે હમણાં હવે પ્લેયર આવે છે, પ્લેયર આવી જાય બધા એટલે ગામના બધા ખેલાડીઓ, એટલે પછી ચાલુ કરવાનું છે ક્રિકેટ રમવાનું. તો આપણે હવે ફાઇનલી પ્લેયર આવવાનું ચાલુ થઈ ગયું છે. તો હવે થોડી જ વારમાં ક્રિકેટ ચાલુ થઈ જાય. તો ક્રિકેટ ચાલુ થઈ જાય તો આપણો વિડીયો બંધ થઈ જાય, એટલા માટે હવે આપણે ક્રિકેટમાં પહોંચી ગયા છીએ. ચાલો ત્યારે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જય મુરલીધર, જય માધવ. अभी बैट्समैन नहीं है पूरा, इसलिए अभी चालू है। बैट्समैन नहीं है, बैट्समैन नहीं है।